બાળકો છે બેટા, ગરીબ બાળકો. તમારા બાળકોને શિક્ષણ પહેલા આપજો બેટા. શું પહેલા આપવાનું છે? તમારા બાળકોને શિક્ષણ પહેલા આપવું પડશે. હું મેરી તો આવી છું તમારા ગામમાં બેટા, તમને તારવા માટે આવી છું, પણ તમારા બાળકોને તમારે શિક્ષણ પહેલા આપવું પડશે બેટા. દારૂ, બાટલી, બિયર, વિસ્કી, રમ, તાળી આજે તમે છોડશો, પાંચ પૈસા તમારી પાસે બચશે તો તમારા બાળકોને ભણવામાં કામ લાગશે કે ના લાગે? લાગશે ખરું ને? તમે તો નથી ભણ્યા, પણ તમારા બાળકોને તમારે ભણાવવું પડશે. ભણાવી ભણાવીને સદબુદ્ધિ એમને પ્રાપ્ત થાય. આગળ કદાચ કોઈ વડીલ વ્યક્તિ હોય, મેજિસ્ટર હોય, જજ હોય, પીએસઆઈ હોય કે ડીઆઈજી હોય કે ડીએસપી હોય, એની સાથે બોલવાની ક્ષમતા છે કલમ. શું છે? જે બાળકના હાથમાં કલમ હોય એ ગમે એવા માણસ સાથે બોલી શકે બેટા. જે ભણેલો વ્યક્તિ નથી એ બોલી ના શકે. એ વ્યક્તિ આ રીતના ઉભો રહે બેટા. કયા રીતના ઉભો રહે? આ રીતના ઉભો રહે. જે ભણેલી વ્યક્તિ હોય એને બેટા એ આ રીતના ઉભો રહે. સાહેબ સાથે બોલવાની ક્ષમતા ધરાવે છે કલમ. શું ધરાવે છે? બરોબર. તો તમારે દારૂ, બાટલી, બિયર, વિસ્કી, રમ, તાળીથી દૂર રહેવાનું છે તો હું મેળી તમારા ગામમાં આવું. આમલઝરમાં તો મંદિર છે, બરોબર, પણ રામબા ગામમાં ગામની બહાર મારું મંદિર રહેશે બેટા. કદાચ ભૂવો મરી જાય ને જગતમાં તો આ આ રામબા ગામમાં મંદિર અમર રહેશે મારું. તમે કોઈ જગતમાં જીવતા નથી રહેવાના બેટા, પણ તમે સત્કર્મ કરશો ને બેટા તો હું મેળી સંસારના માટે મારા બાળકોને લેવા આવું. બાકી કદાચ મારા ભુવાજીનો હું જીભ કાપીને કદાચ હું તમને લોહીનો દર્શન આપતી હોય ને બેટા, રક્ષા કરવાની જવાબદારી પણ મારી છે, બરોબર. બેસતા વર્ષના દિવસે પણ મારા દીકરાને મેં જીભને ઉડાવી મૂકી બેટા, પણ લોહી ઘટવા નહીં દઉં. આ શરીરમાં લોહી ઘટવા દે તે મેલડી બીજી, ને તમને હારવા દઉં તે મેલડી બીજી, બરોબર. ખાલી ભાવ ભક્તિથી કાર્ય કરતા રહેજો બેટા. કે જગતમાં હરેક વ્યક્તિએ ગુરુ કરવું જરૂર. ગંગા પુત્ર ભીષ્મ પિતામહ ગંગાનો દીકરો હતો બેટા, બરોબર. પણ જે પાપ કરીને બેટા એને ભોગવવું પડે. તો તમારે સત્કર્મ કરવાના છે બેટા. પછી તમે એવું સત્કર્મ કરો ને તમે નદીએ નાવા જાઓ. આજે તો પૂનમ છે, મારે નાવા જવાનું છે પાપમાંથી મુક્ત થવા માટે. તમારા કર્મ ખોટા હોય ને નદીએ નાવાથી તમે મુક્ત થઈ જાઓ ખરા? થવાય ખરું? તમારા આત્માને પહેલા ચોખ્ખી કરો, સત્કર્મ કરો, ભાવ કરો બેટા. જે રીતના તમે આજે આ બાળકોને જમાડ્યું છે ને બેટા, એ ભાવનું ભોજન કહેવાય. મીઠું લાગે ભલે એમાં તેલ ના હોય, ખાટી પીંડી નાખેલી હોય ને તો હું મેલી જમી લાવ, પણ ભાવનું ભોજન હોવું જોઈએ બેટા. એ રીતના ગંગાપુત્ર ભીષ્મ પિતામહ ગંગાનો દીકરો હતો બેટા, તો એના શરીરમાં બાર હજાર બાણ વાગ્યા હતા. કેટલા હજાર બાણ? બાર હજાર બાણ ને અઢાર દિવસ સુધી એ જીવતો રહ્યો હતો બેટા. એક ભૂલના કારણે એક સ્ત્રીની ચીરહરણ થાય ને એને જોતો રહ્યો ને બેટા, એને આંખોથી જોયું તું, નેત્રથી જોયું તું, એટલે એને દંડ મળ્યો હતો બેટા. બાકી એ તો રાજા હતો, રાજાને કોઈ દિવસ દંડ ના મળે.
એટલે તમારે પણ મા બાપની સેવા કરવાની છે. કદાચ હું આજે મેલડી આવી છું, પછી તમે તમારા મા બાપને કદાચ કપડાં બી ના પહેરાવો, ચંપલ બી ના પહેરાવો, તમારા મા બાપ એક ખૂણામાં જઈને બેસી જઈને તમે સારું ભોજન ખાઓ ને મારો દીવો સળગાવો, મને ભોજન ખવડાવો, સારો થાર મને ધવરાવો, તો જમવા આવું કરી નહીં? જમવા આવું ને તમારા મા બાપને પહેલા જમાડો, પછી મને જમાડો. મા બાપને તમે જમાડો તો હું મેલડી રાજી છું બેટા, મારે જમવાની જરૂર નથી. તમે કદાચ મને મરઘો ચાળો, બરકો ચાળો, મને બકરાની પણ જરૂર નથી ને મને મરઘાની પણ જરૂર નથી, મને દારૂની પણ જરૂર નથી. મને તો મારો દીકરો આપી છે બેટા. દુનિયા કદાચ બકરો ચડાવી દે કે હે મા મેલડી હું તને બકરો ચડાવ, પણ મારો દીકરો એવું કે મા મેલડી તારા દરબારમાં કોઈ દિવસ બકરો નહીં ચડાવવા દઉં, તારા માટે હું બકરો બની જાઉં ને હું મારી જીભને કાપીને તને મેં લોહી આપું મેલડી, બસ ખાલી દુખીના દુઃખ દૂર કર જેવો મારો દીકરો અરજી કરે છે બેટા. એની પાસે આજે પણ રૂપિયા નથી બેટા, પણ હું આમલઝરમાં લાવી છું ને આમલઝરથી રામબામાં લાવી છું. એ તમારો દીકરો છે બેટા, પણ હું તમારી માં છું મેલડી, બરોબર? તો જગતમાં શું કરવાનું છે બેટા? સત્કર્મ કરવાનું છે, તમારા બાળકોને ભણાવવાના છે, બરોબર? સમય છે બેટા, હવે મારી આરતીનું કાર્ય પૂર્ણ કરો. ચાલ.